નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ફણગાવેલા મગ. એની સાથે આપણે બાજરો, જુવારનો લોટ અને ચણાનો લોટ અને સાથે થોડું લેવાના છે રવો. આ બધું મિક્સ કરીને આપણે હાંડવો અથવા તો પૂડા બનાવવાના છીએ. તો જોઈ લઈએ સામગ્રી. ફણગાવેલા મગ લીધેલા છે, જે પ્રોટીન ભરપૂર પ્રોટીનયુક્ત હોય છે. બાળકો ખાઈ ન શકે એટલા માટે મેં અહીંયા ફણગાવેલા આ રીતે બાળકોને ડબ્બામાં આપી શકું છું, એટલા માટે મેં ફણગાવેલા મગ લીધેલા છે. 3થી 4 ચમચી ચણાનો લોટ, એક વાટકી જુવાર અને બાજરાનો લોટ છે, 3થી 4 ચમચી રવો છે, સ્વીટ કોર્ન છે, એક નંગ ગાજર છે, એક નંગ કાકડી છે, આદુ, મરચાં, લસણની પેસ્ટ છે. તમે દહીં હોય તો દહીં, નહીં તો મેં અહીંયા બટર મિલ્ક લીધેલું છે. સ્વાદ અનુસાર મીઠું લીધેલું છે. ગળપણ તરીકે તમારે સાકર નાખવી હોય તો સાકર એડ કરી શકો. મેં અહીંયા સ્વીટ કોર્ન લીધેલા છે, માટે મેં સાકર નથી એડ કરી. તો હવે આપણે બનાવવાની રીત શીખીએ. સૌથી પહેલાં આપણે આ ફણગાવેલા જે મગ છે એને અધ કચરા આપણે વાટી લેવાના છે, પીસી લેવાના છીએ. આ રીતે આપણે થોડા થોડા નાખી અને પીસી લેવાના છીએ. હવે થોડું પાણી એડ કરવાના છીએ. એની અંદર જ હું આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી. એની અંદર જ હું લસણની 4થી 5 કળી, 3થી 4 નંગ લીલા મરચાં, આદુનો ટુકડો એ નાખી અને હવે ગ્રાઇન્ડ કરી નાખવાની છું. હવે સેજ થોડું આપણે પાણી એડ કરશું.
અહીંયા મારી આ રીતે અધકચરું પીસવાનું છે, એકદમ લીસું નથી પીસવાનું, અધકચરું પીસવાનું છે, જેથી આપણને આ ફણગાવેલા મગનો ટેસ્ટ આવે ખાતા. આ રીતનું, આ રીતનું. હવે આપણે જે ગ્રાઇન્ડ કરેલું છે એને આપણે એક બાઉલની અંદર લઈ લઈએ છીએ. આપણે જુવાર બાજરીનો લોટ એડ કરશું, ચણાનો લોટ એડ કરશું, રવો એડ કરી દઈશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ મેં જ્યારે ગ્રાઇન્ડ કર્યું હતું એની અંદર જ મેં નાખી દીધેલી હતી. હવે બટર મિલ્ક અથવા તો દહીં, આ બંને ન હોય તો સાદા પાણીમાં પણ તમે આથી અને અંદર એક ટમેટું સુધારીને પણ તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા બટર મિલ્ક લીધેલી છે. બહુ પાતળું મિશ્રણ રાખવાનું નથી, થોડું ઘટ આપણે પુડલા ઉતારીએ એવું મિશ્રણ રાખવાનું છે. ગ્રાઇન્ડ કરેલું હતું એની અંદર મેં થોડું પાણી એડ કરી અને આની અંદર એડ કરી દીધેલું છે. થોડું પાણી એડ કરશું. તમારે આમાં સૂકા મસાલા એડ કરવા હોય તો સૂકા મસાલા પણ તમે એડ કરી શકો છો. મરચું, ધાણા જીરું એ પણ આપણે છેલ્લે એડ કરશું. અને ન એડ કરવા અને લીલું રાખવું હોય તો એ રીતના પણ તમે બનાવી શકો છો. હવે આને આપણે 10 મિનિટ સુધી ઢાંકી અને જુઓ આ રીતે મિશ્રણ.
આ રીતે મિશ્રણ રાખવાનું છે. હવે આપણે 10 મિનિટ સુધી એને ઢાંકીને રાખશું. હવે 10 મિનિટ સુધી ઢાંકીને રાખવાનું છે. એની અંદર જ મેં સ્વીટ કોર્ન એડ કરી દીધેલા છે. સ્વીટ કોર્ન ન એડ કરવા હોય તો પણ કંઈ વાંધો નથી, તો તમે થોડી આની અંદર સાકર એડ કરી દેજો. હવે ઢાંકીને રાખીએ ત્યાં સુધીમાં આપણે કાકડી અને ગાજર અને બીટ ખમણીને રાખી દઈએ છીએ. કાકડી, ગાજર અને બીટને ખમણી નાખું છું. આ જે ખમણી છે હું થોડી મોટી ખમણું છું, ઝીણી પણ છે અને એકદમ બારીક પણ છે. હું થોડું દેખાય એ રીતે મોટી જાળીથી ખમણું છું. મારું પીસા મેં ખમણી નાખેલું છે, ગાજર, બીટ અને કાકડી, એ હું આ મિશ્રણની અંદર એડ કરી દઉં. મેં મિશ્રણને ઘટ રાખ્યું છે કારણ કે હું હાંડવો બનાવવાની છું. તમે આના ઢોસા, પૂડા પણ બનાવી શકો છો. એટલે આને આપણે બધું આની અંદર નાખી દઈએ, મિક્સ કરી દઈશું. હવે થોડો સૂકો મસાલો પણ તમને બતાવું છું. થોડી હળદર આપણે એડ કરશું, થોડું ધાણા જીરું એડ કરશું, એક ચમચી જેટલું, એક ચમચી જેટલું મરચું, કારણ કે આપણે લીલા મરચાં નાખેલા છે એટલે વધુ તીખું ન થાય, એટલા માટે આપણે એક ચમચી જેટલું લાલ મરચું નાખેલું છે. હવે બધું મિશ્રણને એક રસ કરી દેવાના છીએ. 10 મિનિટ ઢાંકીને રાખવાનું કારણ છે કે આપણે રવો એડ કરેલો છે તો થોડો ફૂલી અને દાણાદાર બની જાય માટે આપણે 10 મિનિટ ઢાંકીને રાખેલું હતું. બીટ છે એટલે લાલ કલર પકડાશે. હવે એકદમ સ્મૂથ તમારે કરવો હોય, નરમ પોચો, તો આની અંદર સેજ આપણે ઈનો એડ કરશું, ખાવાનો ઈનો. ઈનો ન હોય તો ચપટી ખાવાના સોડા તાજા એ આપણે આમાં નાખી દેવાના છીએ. ચપટી ઈનો હું એડ કરું છું. હવે મિશ્રણને ખૂબ હલાવી દેવાનું છે.
આપણે હાંડવો ઉતારવાના છીએ એટલે થોડું તેલ મૂકવાનું છે, વધારે નથી મૂકવાનું. 2થી 3 ચમચી જેટલું તેલ મૂકવાનું છે. ગેસની ફ્લેમને ચાલુ કરી દઈશું. થોડી રાઈ એડ કરવાની છે. અહીંયા વઘાર મારો થઈ ગયો છે એટલે થોડો લીમડાની કડી પત્તી હું એડ કરી દઈશ. હવે આ પૂરણને આપણે આની અંદર પાથરી દેવાનું છે. 2 ચમચા જેટલું જ પાથરવાનું, કારણ કે ફૂલશે, આપણે ઈનો નાખેલો છે એટલે. અને એની ઉપર આપણે ચપટી તલ એડ કરવાના છે, જેથી છૂટા ન પડી જાય માટે આપણે ઉપર એડ કર્યા છે. વઘારમાં નથી નાખવાના, આની અંદર જ રહે એટલે તલ પણ શક્તિવર્ધક છે ખાવા માટે. હવે આપણે આને 5 મિનિટ સુધી ઢાંકીને રાખવાનો. એક બાજુ ચડી જાય પછી આપણે પલટાવવાનો છે, ઉથલાવવાનો છે. તો અહીંયા બીજી બાજુ પણ આપણો આ હાંડવો ચડી ગયો છે. હવે આપણે એને પ્લેટની અંદર લઈ લઈશું. ઓછા સમયમાં ઝટપટ બની જાય અને સ્વસ્થ અને તંદુરસ્ત પણ ખાવાથી આપણને મજબૂતાઈ મળે એવા માટે આપણે જુવાર બાજરી ના લોટના આપણે આજે ઢોસા, તમે આને પતલું બનાવીને તમે ઢોસા પણ બનાવી શકો છો. મેં અહીંયા થોડું પૂરણ જાડું રાખેલું હતું, થીક રાખેલું હતું, એટલે આમાં આપણે હાંડવો બનાવેલો છે. આજના જમાનામાં જુવાર બાજરી લોકોને ભાવતા નથી, તો આ રીતે પણ તમે હાંડવો બનાવીને પાછળની બેક સાઈડ પણ ચડી ગયો છે, તલ પણ છૂટા નથી પડ્યા અને બધા જ ખાઈ શકે. દાંત વગરના પણ આ સરળ રીતે પોચો પોચો હાંડવો ખાઈ શકે છે, માટે આપણે આજે આ હાંડવો બનાવેલો છે. અને ઘણા બધાની કમેન્ટ પણ હતી કે બેન, અમે આગળ પણ તમે તમારી રેસીપીથી અમે બનાવેલું હતું તો બહુ સરસ બની છે, તો એની માટે ધન્યવાદ. હવે આપણે પાછું પૂરણ એડ કરશું. 10 મિનિટમાં તો તમારા હાંડવા તૈયાર થઈ જશે અને આ વસ્તુ નવી દેખાશે, જુવાર બાજરીનો હાંડવો.
ફરી પાછું આપણે એને ઢાંકી દઈશું. હાંડવો ચડી ગયો છે, એને આપણે પીસ કરી નાખશું. સરળ રીતે પીસ થાય છે, એકદમ પ્રેસ કરવાની જરૂર નથી. તમારે ક્રિસ્પી જોતું હોય તો તમે થોડો વધારે સમય રાખી શકો છો. આ મેં પીસ કરી અને તમને બતાવ્યા. જુવાર બાજરીનો હાંડવો એકદમ નરમ અને ભાવે લોકોને તેવો આ હાંડવો આપણે બનાવેલો છે. આ રીતનો મારો હાંડવો તૈયાર થઈ ગયેલો છે, એકદમ સોફ્ટ છે. અહીંયા મારા બધા જ હાંડવા રેડી થઈ ગયા છે. અહીંયા મારી જમરૂખની ચટણી છે, જે મેં રેસીપીમાં મૂકેલી છે, અને આજે જે હાંડવો મૂકેલો છે જુવાર બાજરીનો, તો એકવાર તમે જરૂરથી આવો હાંડવો બનાવજો અને ફરી નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.